Hardik Patel Patidar અનામત આંદોલનનો ચહેરો હવે ફરી ચર્ચામાં આવ્યા છે. પાટીદાર આંદોલનથી વિવાદોમાં ઘેરાયેલા hardik patel ફરી ચર્ચામાં કેમ આવ્યા? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો આમ તો hardik patel પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર ઘણા એક્ટિવ રહે છે, પોતાનું માર્કેટિંગ કર્યા કરે છે, પોતે જે કામો કર્યા છે તે લોકોને સોશિયલ મીડિયાના માધ્યમથી દેખાડી રહ્યા છે. પરંતુ માંડલ અંધાપાકાંડના સહાયની રજૂઆત કરવામાં આવી છે લોકો દ્વારા, છતાં hardik patel કેમ ગાયબ છે? સાહેબ, જો તમને તમારું સોશિયલ મીડિયામાં માર્કેટિંગ કરવાથી ટાઈમ મળી જાય તો થોડું ધ્યાન આ માંડલ અંધાપાકાંડમાં જે 17 નિર્દોષ લોકોએ પોતાની આંખો ગુમાવી છે તે લોકો અત્યારે ન્યાયની ગુહાર લગાવી રહ્યા છે, તેમના તરફ પણ થોડું તમારું ધ્યાન દોરજો. માન્યો કે એ લોકો તમારી પાસે નહીં આવ્યા હોય, પરંતુ તમે ધારાસભ્ય છો. તેમણે રાજ્યના આરોગ્ય મંત્રીના કાર્યાલયમાં આવેદનપત્ર આપ્યું હતું ત્યારે તો તમારું ધ્યાન દોરાયું હશે. તમારે તેમની મદદે આવવાની જરૂર હતી સાહેબ. તો આ માંડલ અંધાપાકાંડ છે શું? માંડલમાં રામાનંદ હોસ્પિટલમાં જાન્યુઆરી 2024ના અરસામાં અંધાપાકાંડની ઘટના બની હતી, જેમાં મોતિયાના ઓપરેશન પછી 17 જેટલા દર્દીઓએ આંખની રોશની ગુમાવી. આ કિસ્સામાં પીડિતોને 10 લાખ વળતર આપવું જોઈએ તેવી માંગણી સાથે પીડિતો સોમવારે ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ ખાતે પહોંચ્યા હતા. મોટાભાગના પીડિતો સહિત 30 જેટલા લોકોએ પોતાની માંગણીને લઈને રાજ્યના આરોગ્ય મંત્રીના કાર્યાલયમાં આવેદનપત્ર પણ સુપરત કર્યું હતું. પીડિતોની આ માંગણીના તબક્કે સ્થાનિક ધારાસભ્ય hardik patel તેમની પડખે ઊભા રહ્યા ન હતા. આવેદનપત્રમાં કહેવાયું હતું કે અમરેલીની શાંતાબા હોસ્પિટલમાં અંધાપાકાંડની ઘટના બની, જેમાં 10 લાખ વળતર ચૂકવાયું હોવાની તેમના ધ્યાને આવ્યું છે. હવે સરકારની આગામી કેબિનેટ બેઠક મળે તેમાં માંડલના પીડિતો માટે પગલાં ભરવા જોઈએ અને વળતર મળવું જોઈએ. માંડલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી એફઆઈઆરના કેસોમાં કાનૂની મદદ મળે તે માટે ખાસ સરકારી વકીલની નિમણૂક કરવી જોઈએ અને કેસને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવા માટે મૂકવો જોઈએ. સરકારના તપાસ રિપોર્ટમાં પણ માંડલની હોસ્પિટલની બેદરકારી સામે આવી હતી.
હોસ્પિટલ ટ્રસ્ટનું રજિસ્ટ્રેશન કાયમી ધોરણે રદ કરવું જોઈએ. રામાનંદ હોસ્પિટલમાં ઘટના બની તે સમયે હોસ્પિટલમાં પૂરતી સગવડો પણ ન હતી, પૂરતા મેડિકલ સાધનો પણ નહોતા અને ગંભીર ગુનાહિત બેદરકારી દાખવવામાં આવી હતી, જેના કારણે આ 17 નિર્દોષ લોકોને પોતાની આંખો ખોવી પડી. માંડલ અંધાપાકાંડના પીડિતોએ જણાવ્યું હતું કે રામાનંદ હોસ્પિટલમાં ઓપરેશન બાદ આંખમાં દેખાતું બંધ થયું છે. આમ જો ભરપાઈ ના થઈ શકે તેવું અમને નુકસાન થયું છે. આખી જિંદગી અમે જોઈ નહીં શકીએ અને તેનું ભરણ સરકારે કરવું પડે તો ગૌરવપૂર્ણ રીતે જીવન જીવવાના અમારા અધિકારોનું પણ હનન થયું છે. ત્યારે ગઈ તારીખ 5/2/2024ના રોજ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ગુનાહિત બેદરકારી અંગે ફરિયાદ પણ કરવામાં આવી હતી. ખેર, તંત્રની બેદરકારીએ આ 17 નિર્દોષ લોકોની આંખોની રોશની તો છીનવી લીધી, પરંતુ હાર્દિક સાહેબ, આ લોકોને ન્યાય મળે તેવી આશાઓ હજુ પણ તેમની બંધ થયેલી ચક્ષુમાં જીવંત છે. તો આ અહેવાલ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.